હેલો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો તમે જોઈ રહ્યા છો કે આજે જલજીલણી એકાદશીનો ઉત્સવ જુનાગઢ મોટા મંદિરે જે જવાહર રોડ ઉપર આવેલું છે, ત્યાં અમારા ટીંબાવાડી મહિલા મંદિરના સાંખ્યયોગી બહેનો તેમજ અમારા મહિલા મંડળના સર્વે હરિભક્ત બહેનો તેમજ જુનાગઢના અનેક વિસ્તારોમાંથી આવતા વાલા વાલા હરિભક્તો ખૂબ ભાવથી અહીંયા સરસ મજાની જલજીરી અગિયારસના ઉત્સવને માણવા આવ્યા છે. એ પ્રસંગને જુઓ તમે, પ્રસાદી જે વર્ષો થયા ચાલ્યું આવે છે ભગવાનના સમય દરમિયાન તે સમયનું આ ચીભડા ઉત્સવ હોય. પછી જો અત્યારે આરતી થાય છે, કેટલો મસ્ત રીતે એક ભગવાનને નાવમાં બેસાડી અને બધાને દર્શન થાય એટલા માટે બહુ મોટો હોજ જેવું બનાવ્યું છે, કુંડા જેવું. એમાં સાંખ્યયોગી માતાઓ તેમજ પહેલાં તો ભગવાનને હોળીમાં નાવમાં બેસાડી અને બધાને દર્શન કરાવવાના છે. તો એટલે પહેલાં આરતી કરી લઈએ અને પછી બધાને દર્શન અને પ્રસાદ ચીભડાનો વિતરણ કરશું. તો અમે તો ખૂબ ભાગ્યશાળી છીએ કે અમને આવા સરસ મજાના સ્વામિનારાયણ ભગવાન મળ્યા, તેમજ સાંખ્યયોગી માતાઓ દ્વારા અમારા વિચારોનો વિકાસ થયો. અમે બહુ ખુશ છીએ, બહુ ખુશ છીએ અને અમે બહુ અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ. અને જે વર્ષો થયા, હું તો કહું ને, અમે જે સમય વિતાવી દીધો તો એ સમય નાનપણ એ અત્યારે પાછું પ્રભુ ભક્તિમાં કાયમ આવે છે કે અમે અમારા સાંખ્યયોગી માતાઓની નીચેનું અમારું જે મંડળ છે એ મંડળ દ્વારા અમે મોટી મોટી કથાઓમાં જઈએ છીએ અને મહિલા મંચમાં અમે નાટકો પણ કરીએ છીએ. અને ખૂબ બધા વખાણે છે કે તમે લોકો બહુ સરસ મહિલા મંડળના બહેનો નાટક કરો છો, તમે ક્યાંના છો? તો અમે એમ કહીએ કે અમે સ્વામિનારાયણ મહિલા મંદિર ટીંબાવાડીમાં જે નવું પ્રાણ પ્રતિષ્ઠા ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે અને બહુ મોટું મંદિર બન્યું છે, અમે ત્યાંના છીએ, તમે જરૂર દર્શન કરવા આવજો.
એટલે ભગવાનનો જો આ અભિષેક થઈ રહ્યો છે અને આ અભિષેકનો કેટલાય લોકોને લાભ મળ્યો, કેટલાય સાંખ્યયોગી માતા જો આ પ્રસાદીનું જલ બધાને ઉપર છાંટે છે તો એ બધાના દેહ કેટલા પવિત્ર થઈ ગયા હશે. જો કેટલું માણસ છે અહીંયા, કંઈ ઓછો માણસ છે. આ મોટા મંદિરે તો જો કે હોય જ છે, પણ આજે તો જલજીરી અગિયારસ છે એટલે એ પ્રમાણે વિશેષ છે. અને જો નાવમાં ભગવાનને ફરતા એને મોકલશે અને ધૂન કથા એટલે કીર્તન ને એવું બધું થાય છે અને એને બધા જ હરિભક્તોને દર્શનનો લાભ મળે છે. બધા જ પછી ભગવાનને પોતપોતાની રીતે નવડાવશે અને આ સરસ મજાના દ્રશ્યનો લાભ લેશે, ભગવાનના અભિષેકનો લાભ લેશે. આમ જો ઘણી વખત આપણે એમ કહેતા હોઈએ ને કે આપણે તો જો આમ ને બધા તો કહેવા, પણ આપણે ભગવાન મળ્યા છે ને એટલે આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આપણને મંદિરનું પગથિયું ચડવા મળે છે. ઘણાની પાસે કરોડો રૂપિયા હોય ને તો એની પાસે ટાઈમ ના હોય મંદિરે જવાનો, તો આપણને તો કથા વાર્તા અને પ્રભુના ગુણગાન ગાવાનો આવો લાવો પ્રાપ્ત થયો છે. તો આજે તો અમે બહુ ખુશ થયા છીએ કે બધાને જલજીરી અગિયારસના ભાવથી હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.